આજે અમદાવાદમાં સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ. કાજોલ, અનુપમ ખેર, બબીતા, બોની કપૂર સહિત અનેક સ્ટાર્સ આવી પહોંચ્યા. શાહરુખ ખાન સત્તર વર્ષ પછી શો હોસ્ટ કરશે. એસજી હાઈવે પર કારના શોરૂમમાં ચોરી. તસ્કરો તિજોરી તોડી સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ રોકડા લઈ ફરાર, પોલીસ ફરિયાદ. કંસ મામાએ ભાણેજના સાત ટુકડા કરી ખાડીમાં ફેંકી દીધા. હથોડીથી હત્યા કરી, છરાથી ટુકડા કરી એક્ટિવા પર બે ફેરામાં ખાડીમાં ફેંક્યા. યુટ્યુબમાં જોઈ પ્લાનિંગ કર્યું. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સમરસ બોયઝ હોસ્ટેલમાં હોબાળો. ભોજનની ખરાબ ગુણવત્તાથી કંટાળેલા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ ધરણા પર બેઠા. સિક્યુરિટી સાથે ઘર્ષણ. ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. સ્માર્ટ સિટીમાં સ્માર્ટ રસ્તાઓ પર લોકોની વેદના. વૃદ્ધ દંપતી માર્ગ પર ખરાબ રસ્તાને કારણે પટકાતા માથાના ભાગે ઈજાઓ. કહ્યું, કોર્પોરેશનવાળા ખાડા પૂરતા નથી, જવાબદાર કોણ? ગાંધીનગરમાં રિક્ષા ગેંગ ફરીવાર સક્રિય. પ્લાઝમા રિસર્ચના ટેકનિકલ ઓફિસરને રિક્ષામાં બેસાડી પંચોતેર હજારનો મોબાઈલ સેરવી લીધો. અજાણ્યા પાંચ શખ્સો વિરુદ્ધ ફરિયાદ.